સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ. ગોંડલ જેવું મહાતીર્થ, પવિત્ર તીર્થ, જ્યાં સાક્ષાત મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામીનું સમાધિ સ્થાન, યોગીજી મહારાજનું પ્રિય સ્થાન, કે જે અહીંયા બે રહીને ખૂબ ખૂબ આપણને સુખ અને આનંદ આપ્યો છે. ઉત્સવ સમય કર્યા છે, અક્ષરદેરી સાક્ષાત દર્શન આપે છે. જો કે મારે કે અક્ષરદેરીના દર્શન એમણે બધાને શાંતિ થશે અને સર્વ સંકલ્પો બધા પૂરા થશે, તો એવું સ્થાન છે. એમાં રહીને ફૂલ લઈને ફૂલની પાંખડી પણ આપણે કહીએ છીએ કે ભગવાનને માટે, કારણ કે આગળ પાત્ર કોણ છે? આગળનું પાત્ર છે એ ઉત્તમ ઉત્તમ છે ભગવાનને સત્સંગ. તો એ પાત્રમાં આપણે જેટલું કરીએ એટલું આનંદ ઘણું પાછું થઈને આવે છે. અને સર્વ જે જે કંઈ રીતે સેવા ભક્તિ કરી છે, દેહ કરીને, હાથે કરીને, પૈસાએ કરીને, ટકાએ કરીને કરી છે, એના પર ભગવાનનો રાજીપો થાય અને લીધું છે એટલુંથી આનંદ ઘણું પાછું જે મહારાજને કહ્યું છે એ બધી પાછું આપણને આપે ને એવું લઈને પાછું ફરી પાછું એવી એવી સેવા થતી રહે બધાને, એ માટે મહારાજ પ્રાર્થના કરીએ છીએ અને સર્વને આશીર્વાદ છે.
શ્રીજી મહારાજે પોતે વાત કરી આ લોકની દ્રષ્ટિએ કે તમે તળના જેટલું કરો તો ડુંગર જેટલું માની લે છે.
માગનાર કોણ છે એ જોવાની છે. માગનાર પુરુષોત્તમ નારાયણ છે, એની એની ચોરી આપણે ભરવાની.
અલ્પ દાન છે આપણને લઈને અને ઘણું બધું એમને આપવું છે.
એ માગે છે, એમનું હાથ નીચે અને આપણું હાથ ઉપર. સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો.